રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? જો અમે બનાવીએ છે કતરીના ભજીયા, તો જોડા રેજો. જો આ બટેટાની કતરી કરી છે અને હવે કતરી થઈ ગઈ. હવે લોટ ચારી નાખું. તેલ મૂકી દીધું છે, તેલ કાઢવાનું પડશે ડબ્બામાંથી. લઈ લે થોડું હાલશે એટલે થોડાક કરવા, બહુ ઝાઝા નથી કરવા. લોટ ચરાઈ ગયો. આપણે બે પેકેટ કોક આવે તો એમ કે બે પેકેટ થઈ ગયા હતા, બે માં થોડો થોડો. આ કોને તોડ્યો આમ? આ કાતરની અણી કાપ ભાંગી નાખી.
કેમ કેમ ભાંગી ગઈ મમ્મી?
હે?
આજે મમ્મી લઈ આવ્યા છે સિંગોડા. સિંગોડા ક્યાં મમ્મી? તમે અહીંયા આડા ઉભા રહી કેમ દેખાય છે? એવું સિંગોડા કોઈ ખાધા છે? ખાધા હોય તો કમેન્ટ કરજો.
બાફેલી ગોઠલી જેવા લાગે.
સિંગોડા ખાવાથી હાડકા મજબૂત થાય. હા મમ્મી?
હા, ખાલી મીઠું જ નાખ્યું છે, સોડા કે કઈ નથી નાખ્યું આપણે, કેમ કે કતરીના છોકરાઓને એવા ભાવે, છોકરાઓને ભાવે એવું કરવાનું હોય.
હવે આપણે તેલ જોશું, તેલ થયું કે નહીં. સવાર થઈ જાય એવું લાગે તેલ જોવામાં.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું ભાઈ, થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું. હાલો ભાઈ, તેલ થઈ ગયું છે. હાલો, એક કતરી તરાઈ છે,
બીજી મુકાય છે,
બીજી મુકાય છે.
તેલ થોડું છે ને, થોડા થોડા મૂકવા પડે.
હમ હમ
જાજુ તેલ હોય તો આખું બકડી ભરાઈ દે તો હાલે. ફૂલી ગયા.
સોડાનું નાખીએ ને તો ભજીયા ફૂલે, કેમ કે આ લોટ જ અટાણે એવો આવે ને.
આ ઈનો વાળાને ખબર હશે કે એનો પાવડર આ ગેસ માટે નહીં ને એસિડિટી માટે નહીં ને આ ભજીયા તરવામાં કરશે.
કોને?
ઇટલી બનાવવામાં કરે ઈનો વાળાને.
આ કાલે વરસાદ આવ્યો ને એમાં ફ્રીજ આપણું ફૂલ ભરાઈ ગયું. એ તને ખબર કઈ પડી કેમ? કાલ વરસાદ આવ્યો ને તો બધા વેચવા વાળા હે ને તે કીધું એટલે આવું બધું ઢાંકીને જ રાખવું, તે દી ઉઘાડું નથી રાખતું.
કેમ?
બધું વેચવા વાળા હાવ સસ્તું વેચીને વયા ગયા. એટલે ધાણા ને પાલક ને બધા પૂરિયા બધું લઈ લઈને કડકડિયા કર્યા
હાલો ભાઈ, ગરમા ગરમ બટેટાની કતરી ઉતરે છે. ખાવા હોય આવી જજો.
છે. ભેગી ચટણી છે અને લાલ છે, બે ચટણી છે, જેને જે ખાવી.
હાલો, આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. જયરાજભાઈ જમે તો પેલો ચાન્સ એને આપીએ ચાખવાનો. હાલો જયરાજભાઈ, લઈ લે, આખી ડીશ લઈ લે. એને ચાખવાનું કીધું ને એટલે એક જ લીધું એને, પછી એને ખબર પડી આખી ડીશ એના માટે હતી.
ગેસ છોટા બંધ કરી દિયા થા. આ મને હવે જો.
તો મિત્રો, આપણે છે ને લસણિયા બટેટા આવે, પણ આપણે છે ને લસણિયા કતરી કરવી છે. કા મમ્મી? લસણિયા કતરી જોવી કેવી થાય છે, મજા આવે કે નહીં?
આ ચટણી પણ અલગ પ્રકારની છે.
ચટણી સારી છે એમ તો.
આમ કરી દેવાની.
લસણિયા કતરી બનાવી છે મમ્મી, જોઈએ કેવી મજા આવે. મને તો અત્યારથી પાણી આવે છે મોઢામાં, કેવી થઈ છે લસણિયા કતરી.
અને એક છે ને એ આપણે ફુદીનાની લીલા મરચા ધાણાની ચટણી છે, એ મૂકવાની છે. જો આ છે ને લીલી ચટણી છે, એ ગઈ છે, આ મૂકવાની છે કતરીમાં.
લસણ વાળા બટેટા તરાય છે મસ્તીના. તો જઈએ આપણે ચખીએ અને કેવા થયા છે. ખબર પડી જાય મમ્મી? આમાં એક લીલું છે ને એ ઓલું છે ફુદીના વાળું, લાલ જેવું દેખાય ને એ ઓલું છે ચટણી વાળું.
દેજે થારી.
એવું
નો ખાધા.
અસલ.
મમ્મીએ ટેસ્ટ કર્યું, કેવું લાગે મમ્મી તમને? સારું બન્યું?
સારું જ લાગે ને. બનાવતા હોય કોઈ દી કે જ નહીં ગંધારું બન્યું.
કેમ કે તમારી મહેનત છે એમાં, તો તમને
બનાવતા હોય સારું જ કે. જો આ છે ને મરચા વાળું છે.
આ ફુદીના વાળું.
આ ફુદીના વાળું, એક મરચા વાળું, એક ફુદીના વાળું.
લસણ વાળું બને છે મસ્તીનું.
જો આ નાખી ચટણી અને હવે આને કરવાનું પેક, પછી નાખવાનું આમાં, પછી આમ તરી.
બહુ સરસ, બહુ સરસ લાગે છે. તો ખાવામાં મને તો પાણી આવી જાય આ તો જોઈને જ.
પછી હવે શું થાય, બને તો ખરી.
કેવું બને કા?
હા, સારા બને તો વધારે બનાવશું, ટ્રાય કરીએ. આ નવો નવો કઈ રખાય છે.
ચટણી ઢીલી બહુ છે, નકર મજા આવે મમ્મી. આ ચટણી ઢીલી લાગે જવું લસણની.
પણ આપણે આના હાટું સ્પેશિયલ નથી બનાવી ને, નકર હારી બનાવીએ ઓલી. આ તો આપણે ખાવાની ચટણી છે. જો આ છે ને લીલા મરચાની.
તમારું માઇક ચાલુ છે?
હા, આ લીલા મરચાની હે ને.
હા, તો વાંધો નહીં, નકર માણસ સંભળાશે ને.
આમાં ફુદીનો, મરચા, ધાણા એટલી જાતનું નાખ્યું.
હા.
તો હાલો મિત્રો, બધા ભજીયા ખાવા. જો ભજીયા બની ગયા છે, ચટણી ભજીયા, હાલો બધા ખાવા. જય માતાજી.